મારી નોકરાણી રોજ મને કહેતી, ડોક્ટર સાહિબા, તમે નાઇટ શિફ્ટ ન કર્યા કરો, તમારા હિસ્સાની સજા મારે ભોગવવી પડે છે. મને તેની વાતો સમજાતી નહોતી. એક દિવસ મારી તબિયત ખરાબ હતી, તેથી પોતાની જગ્યાએ કોઈ બીજાને ડ્યુટી સોંપીને હું અચાનક જલ્દી ઘરે આવી ગઈ. મારા રૂમમાંથી ચીસો પાડવાનો અવાજ આવી રહ્યો હતો. પતિ તો ઘરે નહોતા, પણ જ્યારે મેં રૂમનો દરવાજો ખોલ્યો તો સામેનું દ્રશ્ય જોઈને મારી આત્મા કાંપી ગઈ. કારણ કે રૂમમાં મારી નાની દીકરી અને પેલી નોકરાણી હતી. શંકા અને મનોમંથન. હું કેટલાય દિવસોથી જોતી હતી કે નોકરાણી વારંવાર મારી પાસે આવતી અને કંઈ પણ બોલ્યા વગર પાછી ફરી જતી. કદાચ તે મને કોઈ વાત કહેવા માંગતી હતી. જ્યારે મેં તેને ત્રણ ચાર વાર આવું કરતા જોઈ, ત્યારે એક દિવસ મેં તેને પૂછી લીધું, સુમિત્રા, ખેરિયત તો છે ને? શું તારે મને કોઈ વાત કરવી છે? મને લાગ્યું કે કદાચ તેને પૈસાની જરૂર હશે, કારણ કે ગરીબ લોકોની અવારનવાર આ જ સમસ્યા હોય છે. મેં પૂછ્યું, પૈસાની જરૂર તો નથી ને? સુમિત્રા કહેવા લાગી, ના ના મેડમજી, મને પૈસાની જરૂર નથી, પણ હું તો તમારી સાથે બીજી કોઈ વાત કરવા માંગતી હતી. તેના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. મેં કહ્યું, સુમિત્રા, જલ્દી બોલ, મારે હોસ્પિટલ માટે મોડું થઈ રહ્યું છે. તો સુમિત્રાએ કહ્યું, હું બસ એટલું જ કહેવા માંગુ છું કે તમે નાઇટ શિફ્ટ ન કર્યા કરો. હું ચોંકી ગઈ અને ગુસ્સામાં તેની સામે જોયું. આખરે તે કોણ હતી મને સલાહ આપનારી? મને ગુસ્સામાં જોઈ તે કંઈ બોલ્યા વગર જલ્દીથી ત્યાંથી ચાલી ગઈ. મેં વિચાર્યું કે કદાચ મારા ગયા પછી તેને ઘરનું કામ વધારે કરવું પડતું હશે એટલે તે આવું કહેતી હશે. છેલ્લા કેટલાય દિવસોથી તેનું વર્તન બદલાયેલું લાગતું હતું, તેથી મેં તેના પર નજર રાખવાનું નક્કી કર્યું. જીવનની ભાગદોડ. હું છેલ્લા ચાર વર્ષથી નાઇટ શિફ્ટ કરતી હતી અને મને તેમાં કોઈ તકલીફ નહોતી. બાળકો મોટા થઈ ગયા હતા અને સુમિત્રા ફૂલ ટાઈમ અમારી સાથે જ રહેતી હતી. સાંજે પતિ પણ ઘરે આવી જતા એટલે મને કોઈ ચિંતા નહોતી. પરંતુ સુમિત્રાની વાતોથી મને અજીબ વિચારો આવવા લાગ્યા હતા. મેં ઘણી સ્ત્રીઓ પાસેથી સાંભળ્યું હતું કે નોકરાણીના ભરોસે ઘર છોડવાથી પતિના અફેર થઈ જતા હોય છે. જોકે મને મારા પતિ અને સુમિત્રા બંને પર વિશ્વાસ હતો, છતાં મનમાં શંકાના બીજ રોપાઈ ગયા હતા. મારી દિનચર્યા ખૂબ જ વ્યસ્ત હતી. સવારે છ વાગ્યા વાગ્યે હોસ્પિટલથી આવીને હું ઊંઘી જતી અને બપોરે બે વાગ્યા વાગ્યે ઉઠતી. લંચ પછી હું મારી પ્રાઇવેટ ક્લિનિકમાં જતી, જ્યાં ગરીબોનો મફત ઇલાજ કરતી. ક્લિનિકથી આવીને ચા પીધા પછી ફરી હોસ્પિટલ જતી. મારા પતિ ઘણીવાર ફરિયાદ કરતા, મિતાલી, તે તારી જિંદગી એટલી વ્યસ્ત કરી દીધી છે કે મારા માટે તારી પાસે સમય જ નથી.
રહસ્યમય ઘટનાઓ. એક દિવસ હોસ્પિટલમાં એક અજાણી સ્ત્રી મને મળવા આવી. તે કોઈ દર્દી નહોતી. તેણે અચાનક મારો ફોટો પાડ્યો અને ભાગી ગઈ. મને સમજાયું નહીં કે આ બધું શું થઈ રહ્યું છે. મને લાગ્યું કે કંઈક અશુભ થવાનું છે. થોડા દિવસો પછી બજારમાં મેં મારા પતિને એક હોસ્પિટલમાં જતાં જોયા. હું તેમની પાછળ ગઈ તો જોયું કે તે એક અજાણી સ્ત્રીને પૈસા આપી રહ્યા હતા. એ સ્ત્રી બીજી કોઈ નહીં પણ એ જ હતી જેણે મારો ફોટો પાડ્યો હતો. પછી તે સ્ત્રીએ એ પૈસામાંથી થોડા પૈસા સુમિત્રાને આપ્યા. મને ખાતરી થઈ ગઈ કે મારા પતિ અને સુમિત્રા કોઈ કાવતરું કરી રહ્યા છે. સત્યનો ઘટસ્ફોટ. જે રાત્રે હું અચાનક ઘરે પાછી આવી, ત્યારે મેં મારી દીકરી રિયાને સુમિત્રાને ખરાબ રીતે મારતા જોઈ. સુમિત્રા રડતી રડતી મારી પાછળ છુપાઈ ગઈ અને બોલી, એટલે જ હું તમને કહેતી હતી કે નાઇટ શિફ્ટ ન કરો, તમારા ગયા પછી મારા પર આ વીતે છે. મારી દીકરી રિયાની હાલત અજીબ હતી. તે મને ઓળખવાની પણ ના પાડતી હતી. મેં તેને ઊંઘનું ઇન્જેક્શન આપ્યું. ત્યારે સુમિત્રાએ રડતા રડતા બધી સત્ય હકીકત જણાવી. રિયા તમારી ગેરહાજરીમાં અને પ્રેમની કમીને કારણે ડિપ્રેશન અને માનસિક બીમારીનો શિકાર બની ગઈ હતી. તેને માના પ્રેમની જરૂર હતી, પણ તમે ન હોવાથી તે પોતાનો બધો ગુસ્સો સુમિત્રા પર કાઢતી. તે સુમિત્રાને પોતાની માં સમજીને તેને મારતી, ક્યારેક ખૂબ પ્રેમ કરતી, તો ક્યારેક તેની પાસે જમવાની જીદ કરતી. સવારે હોશ આવતા તે સુમિત્રાની માફી માંગતી અને મોઢું બંધ રાખવા પૈસા આપતી. સુમિત્રા ગરીબ હોવાથી પોતાના બાળકો માટે આ અત્યાચાર સહન કરતી હતી, પણ હવે રિયાની હાલત પાગલપણ સુધી પહોંચી ગઈ હતી. રહસ્યમય સ્ત્રી કોણ હતી? સુમિત્રાએ જણાવ્યું કે તમે તેની વાત નહોતા માનતા, તેથી તેણે તમારા પતિને બધું કહી દીધું હતું. તમારા પતિએ એક સાયકિયાટ્રિસ્ટ, માનસિક રોગોના ડોક્ટરનો સંપર્ક કર્યો હતો. પેલી અજાણી સ્ત્રી એ ડોક્ટરની આસિસ્ટન્ટ હતી, જે રિયાના ઇલાજ માટે તમારી અને ઘરની તપાસ કરી રહી હતી. મને સમજાઈ ગયું કે મારી કારકિર્દી પાછળની આંધળી દોડમાં મેં મારા પોતાના પરિવારને ખોઈ દીધો હતો. મારા હિસ્સાનો જે ગુસ્સો અને નફરત રિયાના મનમાં મારા માટે હતી, તે બિચારી સુમિત્રા સહન કરી રહી હતી.